રામ રામ દાયરાને, તારીખ છે 9 8મો મહિનો. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું દોસ્તો. જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? આપણી તબિયત થોડીક રેડી થઈ ગઈ છે, વાંધો નથી. આપણે અત્યારે દોવાની છે ભેહું ગાયો. ચાલો આપણે ફટાફટ કરવા માંડીએ. આપણે શરૂઆત ગાય માતાજી. હાલો ગાય દોઈ લઈ દોસ્તો. કેમ મજા આવું? હવે રેડી જો. આપણે બદોડી છોડી મૂકી દોસ્તો, આપણે બદોડી બાંધી મૂકીએ. તો હાલો આપણે ગાય મૂર્તિ દોઈ લઈ, પછી ભેહું દોવાની હોય. દોસ્તો આપણે ગાય દોવી ચાલુ કરી દીધી છે. ફટાફટ ગાય દોઈ, બધું લઈને ગાય ઊભા જો. દોસ્તો આપણે ગાય દોવાઈ ગઈ. ગાય આપણે જાજુ દૂધ કરતી નથી. આપણી બધી બાંધી મૂકી પાછી. હવે આપણે ફરી આમ ભેહું એનો વારો. દોસ્તો આપણે ભેહું દોવાની હોય હવે પાડી જઈ લે. હા, મોટર બાંધીને આવો. દોસ્તો આપણે આને મોટરમાં બાંધી હતી, અહીં બાંધી હતી શેઠ, અહીં પૂગી મોટર લઈને. હે ક્યાં જવું છે ચિંટુ? હાલો આને એકવાર છોડી લઈ. દોસ્તો આપણે ચિંટુ છોડી લીધી. હવે ચિંટુને લઈ જાય આપણે ભેંસા આગળ. આ એની માં છે, આ એની ડુપ્લિકેટ માં છે. આ ભેને હાલે કારણ કે પાડો મરી ગયો. પાડાને કુદરતી શું થયું એ ખબર નહીં, ધાવતા ધાવતા મરી ગયો. આવો પાડો તો મેં જોયો જ નથી કે ધાવતા ધાવતા મરી જાય. ખાલી 8 જ દીમાં, પણ જાળા જ બંધ નથી. દવા કરી, તેલ પાયું, બચ્યો જ નહીં. તો આપણે હવે આ ભેં પાડીએ દવા દઈએ એટલે વાંધો નથી, નકર ઉપાધિ થાત. હાલો બાંધી મૂકીએ પાડીને. દોસ્તો પાડી બાંધી મૂકીએ. હાલો આપણે ફટાફટ ભેં દોઈ લઈએ. દોસ્તો આપણે ભેં દોઈ ચાલુ કરી દીધી છે. ભેં દોઈ લઈએ ફટાફટ, કારણ કે થઈ ગયું છે મોડું, વાગી ગયા 6:30. હજી ભેહું દોવી બધી બાકી જ છે. 6 ભેહું દોવાની. હાલો ફટાફટ દોવા માંડી. દોસ્તો આપણે આ ભેં દોવાઈ ગઈ છે, ઓલી ભેં દોવાની છે. ચિંટુ કરે છે તમારી માં આગળ જાઓ. હાલે ચિંટુ, તારે માં આગળ જાવ ને તારે યાદ યાદ ચિંટુ ગઈ માં આગળ હે તાવવા માંડી. હાલો તો ફટાફટ આપણે દોસ્તો આપણે ફટાફટ બધી ભેહું દોઈ લઈએ, પછી આપણે ખેતરમાં ખળની દવા છાંટવાની છે થોડીક. તો હાલો આપણે અત્યારે ફોન ચાર્જમાં મૂકી દઈએ, ભેહું દોવા માંડી, કારણ કે 7 વાગી ગયા છે અને આપણે ભેહું દોવાનું થાય મોડું, હજી 4 ભેહું બીજી દોવાની છે. પછી કંઈક એવો ટાઈમ આવે ને બધી ભેહું દોવાનું એનો બ્લોગ બનાવે. અત્યારે આ ભેહું દોઈને હલવી લઈ ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ અને પછી આપણે ખેતરમાં દવા છાંટવાની છે. વરસાદ આવે એવું વાતાવરણ છે. તો હાલો બાય. તો આપણે બધી ભેહું દોવાઈ ગઈ અને ચિંટુને ફૂલ આવે મોજ. કા ચિંટુ, ઠેકડા નથી મારવા આવું?
ઠેકડા મારીને ધરાઈ રહે. આપણે ભેહું પછી દોવાઈ ગઈ, ચાલો હવે નાખીને ખીલા બદલાવી દઈ. બધું એકદમ કામ થઈ ગયું છે દોવાનું ફટાફટ. ચાલો હજી ભેહું ખીલા બદલાવી નાખવાનું છે, ચાલો એ નાખી દઈ. દોસ્તો, આપણે ભેહું આ બાંધ્યું છે અને એની માં જતા રાડું દે અને ઓલી ચિંટોડી આપણી કેમ રાડું દી હે જોયું? હું થયો, હું થયું ચિંટુ? ગઈ ચિંટુ ચડે રાડી બોલતી સ્પીડ કેમ પકડી જાય? નહીં નહીં કાઢી નહીં. ચિંટુ કઈ છે એની માં આગળ ડાયરેક્ટ. અય ચિંટુ નહીં, ચિંટુ નહીં, અત્યારે નહીં. હાલો દોસ્તો, આપણે ભેહું બધી બંધાઈ ગઈ. આની કાંઈ હજી બ્લોક નાખવા બાકી જતા કચરા. હવે વેરો નથી આવતું ખેતીના કામમાં. આપણે બ્લોક આની કાંઈ નાખી દેવાય, પાકું ખેતી પડે. હવે સમય મળીએ ત્યારે, કારણ કે હજી ખોદવું બહુ પડે ને, ઊંચું બહુ છે. ઓલી ભેં ઊભી ને આખું ફૂટ ફૂટ ખોદવું જોઈએ. મજૂર મળે ને તો કરી નાખી, ગારો છે પણ અત્યારે હાલશે. દોસ્તો, આપણે મકાઈ વાળામાં આ દવા છાંટવાના અહીં. જો દવા ખડની આપણે બધે આજ છાંટી ને આજ છાંટી છે. મિક્સ કરી દીધું છે આપણે કમ્પ્લીટ. આપણે મિક્સ થઈ ગયું છે, જો કોરું થઈ ગયું છે કમ્પ્લીટ. હવે આપણે છાંટવાની છે. હાલો હવે આપણે છાંટવા જાય મકાઈ વાળા. તો આપણી તબિયત બહુ રેડી થઈ નથી જો એવી જોરદાર, પણ 4-5 જ પંપ થાય એટલે છાંટી દઈ. આપણે કૂવે પહોંચી આવ્યા. ખેડૂત દીકરાને માંદો હોય તો 4-5 દી કામ કરવું પડે. તો આપણે ફટાફટ હાલો દવા છાંટવા માંડી. 5 પંપ છે તે છાંટતા વાર નહીં લાગે, છાંટી દઈ. આપણી માંડવી મસ્તીની હે, ખડે જોરદાર છે. આપણે ખડની દવા છાંટી છે આમાં. અને વરસાદની આગાહી આપણી સાચી પડી, એકદમ વરસાદ આવે એવું થઈ ગયો. દોસ્તો, આ વરસાદ જોરદાર આવે છે. આપણે વહી જઈએ ઘરે, કારણ કે આ વરસાદ આવવાનો જ છે જોરદાર. આવ કયો આવે દેખાય ફૂલ, લગભગ ફરિયા બારા પાણી નીકળી જાય નીચે. દોસ્તો, વરસાદ આવી ગયો છે થોડો થોડો. આપણે દવા છાંટતા હતા એ બગાડી નાખ્યું કામ. તો વરસાદ આવી ગયો. દોસ્તો, વરસાદ આવ્યો તો જાજો ના આવ્યો, નામી નેવ હાલતા થઈ ગયા ને એટલો જ આવ્યો હતો. કલાક પછી આપણે 11:30 પાછી દવા ચાલુ કરી દીધી. કલાક દોઢ કલાક વાટ જોઈએ એટલે ખડમાં પાણી ખરી ગયું. હજી માંડવીમાં થોડું થોડું આપણે દવા છાંટી અહીં તો માંડવીમાં પાણી છે દેખાય અને ફૂલે સારા છે, ખડે બહુ છે. આપણે ધીમે ધીમે છાંટી દઈએ દવા.
દોસ્તો, આપણે જમી લીધું, ગોળી પી લીધી, આપણી તબિયત ખરાબ નહોતી એટલે દવા છાંટી લીધી અને હવે થોડોક આરામ કરી લઈએ, કારણ કે આરામ વગર આપણે હાજર નહીં થાવ. પાછું 3, 3:30 વાગે આપણે ખંભારી જવાના. આપણી મોટરસાઇકલ રેડી લગભગ થઈ ગઈ છે, તો આપણે જવાના છે ખંભારીએ. તો હાલો અત્યારે આપણે થોડોક આરામ કરી લઈએ, ઊંઘી જવું છે, સૂઈ જાઉં, ઊંઘી જાઉં, નીંદર આવે.
દોસ્તો, આપણે અહીંથી ઘરેથી હાલતા થઈ ગયા છે, બાઇક લેવા જઈએ પછી રોડેથી બસમાં, ત્યાંથી પછી ફ્રેન્ડ છોકરો નોકરી કરે છે એ આવવાનો હોય, બાઇક લઈને ડાયરેક્ટ જાઉં અશોક શોરૂમે. તો આપણે રોડે આવી ગયા છે, વાહનની વેટ જોઈ, વાહન આવે એટલે ડાયરેક્ટ આપણે હાલતા.
દોસ્તો, આપણે ઊભા હતા ને ત્યાં ઇકો વટાણો, તે આપણે ઇકામાં બેસી ગયા. પછી કે મોહનને પાટીએ સીએનજી ભરી લઈએ, હાલો ભરી લ્યો. પછી આપણે ખંભાળીએ પહોંચી ગયા. ત્યાં ભાઈનો છોકરો વાઈટ જોતો હતો, આપણે એની બાઇક લઈને ડાયરેક્ટ પૂગી ગયા છે અશોક શોરૂમ. આવી ગયો આપણો અશોક શોરૂમ, ખંભાળિયાથી ઉગમણીપુરા છે ને ત્યાં હીરોનો શોરૂમ. આપણે સીધી મારી મૂકી ગાડી, ત્યાં પહોંચી ગયા આપણે હીરોના શોરૂમે. આપણી ગાડી અહીં બની ગઈ છે રેડી. હાલો તો જોઈએ કેવી બની. દોસ્તો, આપણી મોટરસાઇકલ બની ગઈ છે કમ્પ્લીટ રેડી. ભાઈ ભાઈ ભૂકા બોલે જતા ગાડીએ પડી, એમાં કેમ વારો આવે? ત્રણ દી આપણે પડી રહી ત્યાં વારો આવ્યો. ગાડી મસ્ત સર્વિસ થઈ ગઈ છે. તો હાલો હવે આપણે હાલતા થઈ જઈએ. આપણે નીકળી ગયા, સ્પીડ મીટરનો કાંટો જ્યાં ચાલુ થઈ ગયો. ભાઈ ભાઈ 35-40 ગાડી હાલે જાય, જે આગળ ફઈને છોકરો જાય, આપણે વહાં લગા. તો હાલો આપણે ક્યાંક નાસ્તો કરવો, હું હાલો દલવાડી હોટલે. આપણે દલવાડી હોટલે ઘૂઘરા ખાતા, ત્યાંથી થઈ ગયા પાછા હાલતા ઘર તરફ. આપણે ભેહું દોવાનું ટાણું થઈને પહેલાં આપણે પહોંચી જઈએ ઘરે. ગાડી કરી દીધી લીવર 50-60 50-60, છૂટો છૂટ ભાઈ ભાઈ. દોસ્તો, આપણે ઘરે આવી ગયા, ગાડી ગઈ મસ્ત ધોવાઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ. હાલો હવે આપણે ભેહું દોવા માંડીએ. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી. રામ રામ દાયરાને.